દોસ્તો, સંજય રાવલ છું. આજે કંઈક નવી રીતે વાતચીત કરવાનો એક પ્રસંગ મળ્યો છે. લગભગ રોજ આવી રીતે કંઈક ઝૂમ પર ને સ્કાઇપ પર ને એમ હું કરતો હોઉં છું. મારો અવાજ આવે છે બધાને?
હા, આવે છે સાહેબ, આવે છે.
અવાજ આવે છે રાકેશભાઈ?
આવે છે, આવે છે સાહેબ, આવે છે.
Okay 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 fine. આજે છેલ્લા ઘણા વખતથી, એટલે લગભગ એમ તો ડિસેમ્બરથી શરૂ થયું, પણ આપણા ત્યાં માર્ચથી શરૂ થયું અને બે મહિનાથી આપણે લોકો અલગ અલગ જાતના જીવન જીવવા, જે કદી કલ્પના નહોતી કરી એ રીતની પરિસ્થિતિમાં આપણે બધા આવી ગયા છીએ. તમે બધા એજ્યુકેશન સાથે જોડાયેલા છો. આપણા એજ્યુકેશન સિસ્ટમ અત્યારે બધા લોકો તકલીફમાં છે અથવા વિચારે છે શું થશે શું નહીં થશે. એનું કારણ શું છે ખબર છે? આપણી એજ્યુકેશન સિસ્ટમની સૌથી મોટી ખામી શું છે ખબર છે? એક સિલેબસ હોય અને પછી ભણાવે તોય લગભગ લગભગ સાહીઠ ટકા છોકરાઓ બિલો રેન્કમાં જતા રહે છે. એનું કારણ શું કે સિલેબસ છે તોય કેવી રીતે એક્ઝામ આપવી ખબર નથી. જીવનમાં સાલો સિલેબસ જ નથી, સીધું કંઈ ને કંઈ આવી જાય છે, આપણને ખબર નથી હોતી કે શું થશે શું નહીં, અને આપણે બધા જ એવી મોટી મુશ્કેલીમાં આવી જઈએ છીએ કે કેવી રીતે જીવન જીવવું એ ખબર પડતી નથી. આવા સમયે આ આખી વાત શું છે એ થોડીક સમજવાની જરૂર છે. એ હિટલરના કોન્સન્ટ્રેશન કેમ્પની વાત હોય કે જ્યાં લોકોને એક બ્રેડ અને અડધી ચા મળતી હતી ને એ લોકો બબ્બે ત્રણ ત્રણ વર્ષ, સો કિલોનો માણસ વીસ કિલોનો થઈ ગયો તો પણ એ જીવ્યો. નેલ્સન મંડેલા સત્યાવીસ વર્ષ દસ બાય દસની રૂમમાં રહ્યા, આફ્રિકાને આઝાદ કરાવવાને બહાર આવ્યા. તો આ આખી ગેમ એ બહુ સરસ સમજવા જેવી છે અને ભારતના આધ્યાત્મિકતાની અંદર આનો પાયો રહેલો છે, પણ આપણે બધા ક્યાંક કંઈક ભૂલી ગયા છીએ. આવા સમયે હું તમને થોડીક જુદી વાત કરવા માગું છું. અમેરિકાની અંદર જ્યારે કેન્સરની દવા શોધાઈ ત્યારે પચાસ પચાસ માણસો ઉપર એનો અખતરો કરવામાં આવ્યો. પચાસ માણસોના રૂમમાં જઈને એમ કહેવામાં આવ્યું કે આ દવા બહુ સરસ શોધાઈ છે અને તમારી ઉપર આની અસર થઈ જશે અને જો ના થઈ તો તમારું જીવન પછી બચવાના કોઈ સ્કોપ નથી. બીજા રૂમમાં જઈને એમ કહ્યું કે આ પચાસ માણસોને એવી દવા હું આપું છું કે તમે સો ટકા સાજા થઈ જશો અને તમારા મરવાનો એક ટકા પણ સ્કોપ જ નથી. દવા બંને સેમ હતી. હવે સાહેબ એક મહિના પછી પરિણામ શું આવ્યું ખબર છે? કે જે પેલો પહેલો રૂમ હતો ને એની અંદર માત્ર વીસ ટકા રિકવરી આવી અને જે પેલો બીજો રૂમ હતો એની અંદર પચાસ ટકા રિકવરી આવી. એનું કારણ પેલા શબ્દો. માણસનું મગજ જે આજુબાજુમાં હોય છે એની ઉપરથી એક જીવન જીવવાની ધારણા બનાવતો હોય છે. આજે ચારે બાજુ T V, social media, corona virus, Covid nineteen, આવી રીતે આટલા મરી ગયા, આટલા મરી ગયા. જ્યારે પેલી બધી સીટો બહાર પડતી ને ભાજપની બે આવીને, કોંગ્રેસની બે આવીને, બિહારમાં ચાર આવીને, બોમ્બેમાં, એમ લોકો આને જોઈ રહ્યા છે. આવા સમયે આપણે બધા જે ફેકલ્ટીઝ કહેવાઈએ કે જે લોકો વિદ્યાર્થીઓને મોટિવેટ કરવાનું અથવા ભણાવવાનું કામ કરે છે, એ લોકોના માથે બહુ એક મોટી જવાબદારી છે.
અને આપણે એવી પોઝિટિવિટી સમાજમાં ફેલાઈએ જેનાથી આની સામે આ જ્યારે પૂરું થાય, પહેલાં તો પૂરું થવાનું નથી, હું તમને ડેમ શ્યોર કહું છું. કેમ નથી થવાનું? આવા અનંત વાયરસો સાથે આપણે જીવતા શીખ્યા છીએ ને જીવતા શીખવાનું છે. પોલિયોના બે કેસ આખા ભારતમાં અને પાકિસ્તાનમાં આવે ને તોય એની રસી કરોડો બાળકોને આપવી પડે છે. આપણે પહેલાં બાળ આપણે એ સ્વીકારવું પડશે કે આ કોઈ નવો વાયરસ જન્મ્યો નથી, આ હતો જ, ખાલી સામે આવ્યો છે ને એની સાથે આપણે જીવવાનું છે. માસ્ક પહેરવા પડશે, સેનિટાઇઝેશન કરવું પડશે ને આ બધી આપણે આપણા જીવનની એક જેમ બ્રશ કરીએ એમ એક પ્રણાલી બનાવવી પડશે કે ઈશ્વર આ બધું કરવાનો છે. હવે આવા સમયે ગીતાનો એક શ્લોક યાદ આવે છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ, એટલે જ્યારે જ્યારે અધર્મનો ઉદય થાય છે, તમે બધા સરખી રીતે નથી જીવતા, ત્યારે હું જન્મ લઉં છું. હું જન્મ એટલે ઈશ્વર એક એવી ઘટના આપણી વચ્ચે મોકલે છે કે જેથી આપણે બધા ફરી પાછા બધું મસ્ત જીવતા થઈ જઈએ છીએ. કોરોના વાયરસ પણ કદાચ એટલે જ આવ્યો છે કે જે પચાસ લાખ, એક કરોડ, બે કરોડના આપણે ઘરો બનાવ્યા છે, એ ઘરોની અંદર આપણે કદી ચોવીસ કલાક રહ્યા જ નથી, અને રહ્યા છીએ તો પણ કોઈ કારણસર રહ્યા છીએ. આજે અકારણ ઈશ્વરે આપણને એ પરિવાર સાથે, મા બાપ સાથે, એ વાઈફ, દીકરાઓ, દીકરીઓ, પરી સંબંધીઓ સાથે રહેવાની એક તક આપી છે. બીજી બાજુ અત્યારે આખી કોમ્યુનલ હાર્મની બગડી ગઈ છે. હિન્દુ મુસ્લિમનું ચાલે છે, ક્યાંક ખ્રિશ્ચન મુસ્લિમનું ચાલે છે, ક્યાંક યહૂદીઓનું ચાલે છે, ક્યાંક સિયા સુન્નીનું ચાલે છે, અને આખી વાત બીજા રવાડે ચડી ગઈ છે. ઈશ્વર તો એક છે. સનાતન ધર્મ પાંચ હજાર વર્ષની સંસ્કૃતિવાળો દેશ એમ કહે છે કે ઈશ્વર નિર્ગુણ નિરાકાર છે. સગુણ સાકારમાંથી નિર્ગુણ નિરાકાર તરફ જવાનું છે. ઇસ્લામ જેની શરૂઆતમાં વાત કરે, બધે વાત તો એક જ કરે, પણ મેરા અલ્લાહ થઈ ગયો, મારો મહાદેવ થઈ ગયો, મારા માતાજી થઈ ગયા, મારો ગોડ થઈ ગયો, આખી વાત તૂટી ગઈ. અને ભગવાન સમજી ગયો કે હું તો એક જ છું, મુસલમાન માટે કે હિન્દુ માટે કે ખ્રિશ્ચન માટે, બધા માટે. મને પહોંચવાના રસ્તા બધાના અલગ અલગ કદાચ હોઈ શકે, પણ હું તો એ જ છું. અને આ બધા અત્યારે ઝઘડાય છે, લડાય છે, મંદિરો, મસ્જિદો, કોમ્યુનલ રાઇટ્સ, આ બધું માટે લાવ હું એક સમય આપું કે આ બધા સમજીને ભેગા થઈને જીવતા શીખે. અને કદાચ કોરોના વાયરસ એટલે જ ઈશ્વરે મોકલ્યો છે. લોકડાઉનમાં કેમ જીવવું, બહુ વાતો થઈ ગઈ, કોરોના વાયરસ બહુ વાતો થઈ ગઈ, મારે એના વિશે વાત નથી કરવી કારણ કે ફરી પાછું હું પોઝિટિવિટીનો માણસ. પણ તમે જુઓ, આજે મહિના પહેલાં કે દસ દિવસ પહેલાં બી આપણને ખબર નહોતી કે આપણે આવી રીતે સેમિનાર કરશું. આપણે કરીએ છીએ. હું અહીંયા બેઠો છું, તમે લોકો અલગ અલગ જગ્યાએ વિદ્યાનગર અથવા આજુબાજુ આણંદ, બડોદરા બેઠા હશો અને હું પાલનપુર મારા ઘરે બેઠો છું. આ શું છે? તો આ ઘટના નિશ્ચિત હતી, ખબર આજે પડી આપણને. એમ કોરોના વાયરસ આવવાનો હતો, એ ઘટના નિશ્ચિત હતી, આપણને ખબર હવે પડી છે. તો what we have, આપણી પાસે એક જ છે, પ્રતિભાવ આપવો.
બે ચીજ છે, એક કર્મ છે ને એક પ્રતિકર્મ છે. આપણે બધા છે ને પ્રતિકર્મ કરીએ છીએ, કર્મ કરતા જ નથી. કોઈ આપણને ગાળ બોલે, આપણે એને ગાળ બોલે એટલે પ્રતિકર્મ થયું. પણ કર્મ કોને કહેવાય? કે કોઈ મને ગાળ બોલે, હું વિચારું કે એને ગાળ કેમ બોલી, અને વિચારીને હું જે કરું એને કર્મ કહેવાય. કોરોના વાયરસ આવ્યો છે, જલ્દી જતા રહો, કોઈને અડશો નહીં, આ નહીં કરો, આ બધું શીખી જઈશું આપણે બધા, એમાં કોઈ બહુ મોટી વાત નહીં. પણ આવા સમય પ્રતિ આપણે કર્મ કેવું કરવું એ આપણા હાથમાં. ત્રીજી મે બધું ખુલી જશે એટલે બધું પતી નથી જવાનું, આ બધું છ બાર મહિના લાંબુ ચાલવાનું. પણ આવા સમયે પોઝિટિવ પોઝિટિવિટીથી આપણે જો જીવીએ તો હું માનું છું કે જીવન બહુ મસ્ત રીતે પસાર થઈ શકે છે. મૃત્યુ નિશ્ચિત છે, જેટલા શ્વાસ લેવાના છે નિશ્ચિત છે, પણ તો શું કંઈ કરવું નહીં? નહીં, બુદ્ધિ આપી છે એટલે આપણે પ્રિકોશન તો લેવાનું, પણ પ્રિકોશન પછી ઈશ્વરે જે શ્વાસ આપ્યા છે એ નક્કી છે. માટે ડરવું નહીં, ભયમાં જીતવું નહીં, કે કે ભયમાં જીવશું તો આપણી ઇમ્યુન સિસ્ટમ ખતમ થઈ જશે. એ હિટલરના કોન્સન્ટ્રેશન કેમ્પ હોય કે કોઈ પણ જગ્યાએ માણસે પોતાનો પાવર કે યસ મારે જીવવું છે અને મસ્ત જીવવું છે, મારા જીવનનો જે ધ્યેય છે, મારે શું કરવું છે, આ બધું નક્કી છે, એની હું સતત વિચારીશ. ઈશ્વરે કદાચ આપણને સમય આપ્યો છે આ બધું વિચારવાનો કે થોભ નહીં તો થાકી જઈશ. મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા નહીં. આપણું ધાર્યું થાય આપણે ખુશ, આપણું ધાર્યું ના થાય ઈશ્વર ખુશ. આપણે દુઃખી થવાનો સવાલ જ પેદા થતો નથી. પણ આપણને સતત બધાથી જુદું, બધાથી ઉપર રહેવું, ટોપ પર જવું, આ બધી જે ટ્રેનિંગ આપી છે એના કારણે બધા ચિંતિત થઈ ગયો છે, આખો સમાજ ચિંતિત થઈ ગયો છે. ચાઇના પાછું કામે લાગી ગયું છે, અમેરિકા બી લાગી જશે. લોકો કહે છે ઇકોનોમી બગડી જશે, ઇકોનોમી બગડશે તો બળદગાડાથી ચાલુ છે, ચાલુ કરીશું. આપણા દેશે બહુ અદ્ભુત પગલાં ભર્યા છે. દુનિયામાં ભારતે અને ભારતમાં ગુજરાતે સૌથી સરસ પગલાં ભર્યા છે. હું બહુ બ્લન્ટલી કહું છું, પરિણામ જે હોય તે એ ઈશ્વરના હાથમાં છે, પણ આપણે કર્મ તો બહુ સરસ કર્યું છે. આવા સમયે આપણે જે બુદ્ધિજીવી આપણી જાતને જે લોકો કહીએ છીએ એને સમાજમાં સતત પોઝિટિવિટીથી લોકોને જગાડવા એ આપણું સૌનું મહત્ત્વનું કામ છે. ઈંડું હોય ને ઈંડું, એ જાતે ફૂટે ને તો બચ્ચું જન્મે, જો બહારથી ફોડો ને તો બચ્ચું મરી જાય. કેરીની ગોટલી તમે આખી બંધ હોય ને જમીનમાં નાખો ને તો જ આંબો ઉગે, એને તમે તોડી નાખો ને તો આંબો ના ઉગે. આ શું બતાવે છે કે આ ઈશ્વરે લોકડાઉનનો સમય આપ્યો છે જાતે ફૂટવા માટેનો. અત્યારે શાંતિ છે, શાંત ચિત્તે કેમ પૃથ્વી પર આવ્યો છું, કેમ આ જોબ કરું છું, શું જે કરું છું બરાબર કરું છું, સવારથી સાંજ સુધી જે દોડું છું બરાબર દોડું છું, આમ કરીને આપણે જાતે અંદરથી ફૂટવાનું છે કે વાય એમ here. આ દુનિયામાં ઈશ્વરે આપણને એમને એમ નથી મોકલી દીધા, we are here for a reason. પણ આ રીઝન કોઈ કહેતું નથી.
સંજય રાવલ.
એક બાજુ આખી ધર્મ વ્યવસ્થા છે,
અરે, ઓપન થઈ ગયો, બંધ કરું છું.
એક બાજુ એજ્યુકેશન સિસ્ટમ છે જે માત્ર ટોપર્સને જ આગળ લઈ જવાની વાત કરે છે, એમાં માણસ ખોવાઈ ગયો છે.
આવા સમયે દરેક માણસ આ પૃથ્વી પર ચોક્કસ કારણથી આવ્યો છે. ઈશ્વરે એને એમને નથી મોકલ્યો. We are here for reason. આ રીઝન બતાવવાનું કામ આપણું એજ્યુકેશન સિસ્ટમનું ને ધર્મ વ્યવસ્થાનું. પણ ત્રણસો ધર્મ અને ત્રણ હજાર સંપ્રદાયો થઈ ગયા. ઇસ્લામમાં પણ અલ્લાહ એક છે, એક ઇસ્લામ, એમાં બોતેર ફિરકા થઈ ગયા. અને પાકિસ્તાનમાં તો ખાલી મુસ્લિમો છે તોય રોજ બોમ્બ ફૂટે છે અને ધડાકા ફૂટે છે. માણસને સંતોષ છે જ નહીં. આવા સમયે સ્ટીવ જોબ્સ, એપલ કંપનીનો માલિક, આ દેશમાં સંતાઈને રહી ગયો શીખવા કે આ દેશ પાસે કઈ તાકાત છે. જ્હોન મેકેલો નાઇન એટીન થર્ટી સિક્સમાં આ દેશમાં ફર્યો અને એણે લંડનમાં જઈને પાર્લામેન્ટમાં કહ્યું કે આ ભારત દેશને કોઈ દિવસ આપણે બરબાદ કરી શકશું નહીં, લૂંટી શકશું નહીં, કે આ દેશમાં કોઈ ગરીબ જ નથી, આ દેશની અંદર દરેક માણસ મસ્ત જીવે છે. તો આ મસ્ત જીવે છે તો શું કરવું પડે? આની ધર્મ વ્યવસ્થા ખતમ કરી નાખો, આની એજ્યુકેશન સિસ્ટમ, ગુરુકુળ પરંપરાઓ ખતમ કરી નાખો અને અંગ્રેજી દાખલ કરી દો. એટલે આ લોકો એમની જે મૂળભૂત વેદો, પુરાણો, ઉપનિષદો આ બધું છે.